22મી જાન્યુઆરીએ અયોધ્યામાં ram mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પગલે લોકોમાં ભારે ઉત્સાહ છે, ત્યારે વીરપુરવાસીઓએ પણ અનોખી રીતે આ અવસરની ઉજવણી કરશે. મારું ગામ અયોધ્યા ધામના સૂત્ર સાથે વીરપુરના દરેક મકાનોમાં એક સરખી રંગોળી કરવામાં આવશે. દરેક ઘર ઉપર ભગવો ધ્વજ લહેરાવવામાં આવશે. સાથે ભગવાન રામની ભવ્ય શોભાયાત્રા પણ યોજવામાં આવશે. આ શોભાયાત્રા આખા ગામમાં ફરીને ram mandir પ્રાણ પ્રતિષ્ઠાના સમયે virpur મંદિર પહોંચશે, જ્યાં મહાઆરતી કરવામાં આવશે અને ત્યાર પછી અયોધ્યામાં મગજના પ્રસાદનું વિતરણ કરાશે. વીરપુરને રંગબેરંગી લાઇટથી શણગારવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે 50 સ્વયંસેવકો વીરપુરથી અયોધ્યા પ્રસાદ બનાવવા માટે ગયા છે. અયોધ્યામાં પણ પ્રસાદ માટે પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે.
રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠાને ઉજવવા ગામ આખું થનગને છે. ગ્રામજનોએ શોભાયાત્રાનું આયોજન કરેલું છે અને શોભાયાત્રા દરેક રસ્તા ઉપરથી પસાર થઈને આરતીના સમયે virpur બાપાની જગ્યામાં દર્શન કરીને વિરામ લેશે.